તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ જેસીબી છે તે ગામમાં આવ્યું હતું, તો ગામ લોકોએ આ જેસીબીને સળગાવી દીધું હતું. તો મિત્રો, જોયામાં તો એવું લાગી રહ્યું છે કે મિત્રો આ કોઈ સરકારી કામ માટે જેસીબી અહીંયા આવ્યો છે, પરંતુ મિત્રો ગામ લોકોને આ કામ મુદ્દે કોઈ વિવાદ હશે, જેના કારણે ગામ લોકોએ આ જેસીબીને સળગાવી દીધું હતું. મિત્રો, તમે નજીકમાં જોઈ શકો છો કે પોલીસવાળા પણ ત્યાં ઊભા છે. એનો મતલબ એવો છે કે મિત્રો આ કોઈ સરકારી કામ માટે જેસીબી અહીંયા આવ્યો છે, પરંતુ મિત્રો ગામ લોકોને એનાથી કોઈ વાંધો હશે, જેના કારણે મિત્રો ગામ લોકોએ આ જેસીબીને સળગાવી દીધું હતું. તો મિત્રો, આ વીડિયો જોતા તો આ વીડિયો સાઉથ ઇન્ડિયા બાજુનો હોય એવું લાગી રહ્યું છે અને આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ પણ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે આ વીડિયો વિશે શું કહેશો? શા માટે ગામ લોકોએ આ જેસીબીને સળગાવી દીધો છે? મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.